આજરોજ બી કે ભેદા ગોધરા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાથમિક શાળાના બાળકોએ સક્રિય ભાગીદારી રાખીને સુંદર દેશભક્તિના કાર્યક્રમો રજૂ કર્યા. શાળા તરફથી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનોદભાઈ ગોસાઈએ બાળકો અને ગ્રામજનો તેમજ વાલીઓને શિક્ષણલક્ષી અને મૂલ્યલક્ષી શિક્ષણની ખૂબ જ સુંદર રજૂઆત કરી. આ ઉપરાંત ગામમાંથી પધારેલ ગામના પ્રથમ એવા નાગરિક અને સરપંચ શ્રીમતી વર્ષાબેન કન્નડ અને અમારા દર વર્ષના દાતા એવા આદરણીય હાજી મામદ સુલેમાનભાઈ સિદ્ધી તથા ગામના ઉપસરપંચ મોહનભાઈ ગોર, એસએમસી સભ્ય હનીફભાઈ અને એસએમસી સભ્ય કાંતિભાઈ સરસિયા, દિનેશભાઈ બગડા, લક્ષ્મીબેન વગેરે ઉપસ્થિત રહ્યા. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગ્રામજનોએ ખૂબ જ યોગદાન આપ્યું. શાળાના શિક્ષક મિત્રોએ જે પ્રોગ્રામોમાં બાળકો ઇન્વોલ્વ થયા હતા તેમાં તમામ શિક્ષકોએ પોતાની યથાશક્તિ દાન આપ્યું છે. આ માટે મારા સ્ટાફને હું ધન્યવાદ પાઠવું છું. સમગ્ર કાર્યક્રમ માટે કાંતિભાઈ સરસિયા અને ગ્રામજનોએ મોટી હાજરી આપી તે માટે આપને ખૂબ જ ધન્યવાદ પાઠવું છું. V9 ન્યૂઝના પત્રકાર કાંતિભાઈ ખૂબ જ આભારી છું. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
ડિમ્પલબેન જે સોનિગ્રા, હું શ્રી ગોધરા પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષિકા છું. આજનો આ કાર્યક્રમ શાળામાં પધારેલ દાતાઓશ્રી અને અમારા શિક્ષકોએ જે મહેનત કરી અને દાતાશ્રીઓએ બિરદાવ્યા અને ધોરણ બાલવાટિકાથી કરી અને ધોરણ 1થી 12 સુધીના જે દરેક વિદ્યાર્થીઓને ઇનામ આપી અને પ્રોત્સાહન આપ્યું એ બદલ ગોધરા ગામના દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રેસના જે કાંતિભાઈ સરસિયા આવ્યા છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે પણ શાળાના બાળકોને ઇનામ આપી અને પ્રોત્સાહિત કર્યા છે. શાળા પરિવાર અને ગામ વતીથી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કાર્યક્રમને સફળ બનાવવા બદલ.
આજના આ 75માં પ્રજાસત્તાક દિને શાળામાં બાળકો દ્વારા ખૂબ સારા કાર્યક્રમો કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજરી આપી. મારા શિક્ષક મિત્રોએ ખૂબ મહેનત કરીને બાળકોને તૈયાર કરી અને સારી એવી રજૂઆતો કરી. બાળકોએ ખૂબ સારી રજૂઆતો કરી એ માટે શાળાના શિક્ષકોએ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઢગલાબંધ ઇનામો આપ્યા અને ગામ લોકો તરફથી પણ ઘણા બધા ઇનામો મળ્યા છે. શાળાને વિકાસની દિશામાં લઈ જવા માટે ગામ લોકોએ, દાતાઓએ ખૂબ સારા એવી રકમમાં પૈસા આપી અમને પણ બિરદાવ્યા છે અને ખૂબ શાંતિપૂર્વક આ કાર્યક્રમ રહ્યો. કાર્યક્રમ માટે અમારા જ ગામના વ્યક્તિ અને V9 Gujarati ચેનલના એડિટર એવા કાંતિભાઈ સરસિયાએ હાજરી આપી અને અમને પણ એમને પ્રોત્સાહિત કર્યા છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.